ભરૂચમાં જીઆઈડીસીને કોર્ડન કરતા વિવિધ રોડનું મુખ્યમંત્રીના હસ્તે કરાયું લોકાર્પણ તેમજ ભૂમિપૂજન. આ રસ્તાઓના નિર્માણથી રાજ્યના ઉદ્યોગ જગતને મળશે લાભ. તો ભોલાવ એસટી ડેપોના લોકાર્પણથી સ્થાનિક લોકોની મુસાફરી બનશે વધુ સરળ. રંગીલા રાજકોટને મળશે અટલ સરોવર તેમજ એમ્યુઝમેન્ટ પાર્કની ભેટ. મુખ્યમંત્રીએ વર્ચ્યુઅલ માધ્યમથી કર્યું ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટનું લોકાર્પણ. ઉનાળા પહેલા ટર્સરી પ્લાન્ટના લોકાર્પણથી રાજકોટવાસીઓને પાણીની સમસ્યામાં મળશે રાહત. દ્વારકા, બેટ દ્વારકા અને શિવરાજપુર તરફ જતા પર્યટકો માટે સારા સમાચાર. ધાર્મિક તેમજ પર્યટન સ્થળોને જોડતા રસ્તાઓ કરાશે પહોળા. તો દ્વારકા, ઓખા અને શિવરાજપુરમાં સમાવિષ્ટ ગ્રામ્ય વિસ્તારોનો શહેરી ઢબે કરાશે વિકાસ. રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, બાગ બગીચા અને ડ્રેનેજની મળશે સુવિધાઓ. કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પહેલીવાર જમ્મુ કાશ્મીરનો કર્યો પ્રવાસ. સોનમર્ગ અને હજરતબલ દરગાહ સહિત દેશભરમાં ત્રેપન ટુરિસ્ટિક પ્રોજેક્ટ્સનું કર્યું ઉદ્ઘાટન. ગુજરાતમાંથી નર્મદાની પરિક્રમાએ જતા પરિક્રમાવાસીઓ માટે અમરકંટક મંદિરની સુવિધામાં કરાશે વધારો. ઘરે બેઠા અથવા નોકરી કરવા સાથે ભણવા માંગતા વિદ્યાર્થીઓ માટે સારી તક. બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટી દ્વારા Hindu studies, civil services, data science અને સાયબર સિક્યોરિટીના કોર્સેસ કરાયા શરૂ. તો કચ્છમાં વધુ ચાર નવા સેન્ટર્સનો થયો શુભારંભ. સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશન દ્વારા સંચાલિત સુંદરવનને Best Biodiversity Friendly Wildlife Destination Award એનાયત. વન્યજીવોને સંરક્ષિત કરવા સાથે પર્યાવરણીય જાગૃતતા વધારવાના પ્રયાસો હેઠળ સુંદરવનની કરાઈ પસંદગી. આવતીકાલે મહાશિવરાત્રીના પર્વની પૂર્વ સંધ્યાએ ગિરનાર તળેટીના પરંપરાગત મેળામાં ભક્તો અને સાધુ સંતોનું ઘોડાપૂર. દર્શન માટે બેરિકેડ તો ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે નહીં તે માટે તંત્ર દ્વારા વિશેષ આયોજન. આવતીકાલે સવારે ચાર વાગ્યાથી સતત બેતાળીસ કલાક ખુલ્લું રહેશે સોમનાથ મંદિર. ધરમશાળા ખાતે ઇંગ્લેન્ડ સામેની પાંચમી ટેસ્ટમાં ભારતની સ્થિતિ મજબૂત. કુલદીપની પાંચ અને અશ્વિનની ચાર વિકેટ સામે ઇંગ્લેન્ડ બસો અઢાર રનમાં ઓલ આઉટ. પ્રથમ દિવસના અંતે ભારતનો સ્કોર એક વિકેટના નુકસાને એકસો પાંત્રીસ રન.